Jamnagar શહેરના 40,000 લોકોને પાણી વિતરણ નહીં થાય. આજે શહેરના 3 ઝોનમાં પાણી કાપ મૂકવામાં આવ્યો છે, જેથી નવાગામ ઘેડ, બેડી, સોલેરિયમ ઝોન હેઠળ આવતા વિસ્તારોમાં પાણી વિતરણ બંધ રહેશે. નર્મદાની પાઇપલાઇન તેમજ વાલ રિપેરિંગને લગતી કામગીરી કરવાની હોવાથી પાણી વિતરણ કાપ મૂકવામાં આવ્યો છે અને આવતીકાલથી શહેરમાં રેગ્યુલર પાણી વિતરણ કરવામાં આવશે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, Jamnagar શહેરના 3 ઝોનમાં આજે પાણી કાપ રહેશે, જેના કારણે લોકોને હાલાકી પડશે. લોકોની આ હાલાકીને લઈ અને તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
જિંકલ, છેલ્લા એક સપ્તાહથી Jamnagar શહેરનો તાપમાનનો પારો 40 ડિગ્રી આસપાસ રહેતા, એટલે કે લોકો અસહ્ય કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે. તેવા સમયે Jamnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના 11 પૈકીના 3 ઝોનમાં જે છે તે પાણી કાપ મૂકવામાં આવ્યો છે. શહેરના ઉત્તર પૂર્વમાં આવેલા, એટલે કે જે ગુરુદ્વારાથી લઈ બેડી વિસ્તાર અને ગુરુદ્વારાથી લઈ જે એક નવાગામ ઘેડના જે 3 ઝોનમાં આવતા લગભગ 40 ઉપરાંત સોસાયટીઓ અને 40,000 ઉપરાંત લોકો જે છે તેને આજે પાણી કાપનો સામનો કરવો પડશે. આ મહાનગરપાલિકાનું જણાવવા મુજબ જે મોરબીમાં આવેલી નર્મદાની પાણીની પાઇપલાઇન છે તેમાં ભંગાણ સર્જાયું છે અને વાલ બદલવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. એટલે કે આજના દિવસમાં આ જે છે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને આવતીકાલથી જે છે તે પાણી પુરવઠો જે છે પૂર્વવત કરવામાં આવશે. પરંતુ જિંકલ, અગત્યની વાત એ છે કે આ વિસ્તારમાં સોલેરિયમ વિસ્તાર એટલે કે આર્મી વિસ્તાર આવે છે, જીજી હોસ્પિટલ એટલે કે શહેર જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ આવે છે, આ ઉપરાંત રેલવે સ્ટેશન વિસ્તાર આવે છે અને જે સ્ત્રી વિકાસ ગૃહ સહિતના અગત્યના વિસ્તારો આવે છે, જેમાં પાણીની તકલીફ ઊભી થતા આજે નગરજનો જે છે તે અસહ્ય જે છે ગરમી વચ્ચે જે છે તે પાણી કાપનો અહેસાસ કરશે. મહાનગરપાલિકાએ દાવો કર્યો છે કે આવતીકાલથી પાણી પૂર્વવત થઈ જશે અને પ્રથમ પ્રાથમિકતા આજે જે પાણી કાપ મૂકવામાં આવ્યો છે તે 3 ઝોનને આપવામાં આવશે. પરંતુ એક દિવસની પાણી કાપની સમસ્યાને લઈને લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. આ એ જ વિસ્તારો છે જ્યાંથી અશુદ્ધ પાણી અને અપૂરતું પાણી મળે છે તેવી ફરિયાદો ઉઠવા પામી છે. છતાં પણ આ જ વિસ્તારોને જે છે પાણી કાપ મૂકવામાં આવ્યો છે, જેને લઈને લોકો ત્રસ્ત બન્યા છે. પરંતુ આવતીકાલથી પૂર્વવત થઈ જશે એવો મહાનગરપાલિકા દાવો કરી રહ્યું છે. જિંકલ.
જી નથુ, માહિતી બદલ.